નમસ્કાર, હું કરિશ્મા માની Incredible Newsમાં સર્વે દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું.
મારું નામ રમેશ આહિર, ટેન્કર એસોસિએશનને રિપ્રેઝેન્ટ કરું છું. સાહેબ, સૂચનમાં એવું કહી શકાય કે ટાગોર રોડ ઉપર સૌથી વધુ ટ્રાફિકનું ભારણ હોય છે અને સૌથી વ્યસ્ત કહી શકાય છે. તો અગર કોઈ પણ જાતના રેલી, સરઘસ, ચાહે સંપ્રદાયની હોય, ચાહે કોઈ પર્સનલ હોય, અગર એની પરવાનગીઓ, આ સૂચન તરીકે છે કે અગર કોઈને પણ પરમિશનો મુખ્ય માર્ગોમાં અગર એક તો ન આપવામાં આવે, ખાસ કરીને જ્યારે પીક અવર્સ હોય છે, કેમ કે ટાગોર રોડ ઓમ પણ ઓલરેડી વ્યસ્ત છે, એમાં અગર કોઈ આવી રેલી સરઘસનો વ્યવસ્થા અડચણરૂપ થતી હોય છે. આ એક મારો સૂચન છે. અને બીજું એક સૂચન એવું કરવા માગું છું સાહેબ કે ટાગોર રોડને સમાંતર લગભગ 60-70% ભાગમાં સર્વિસ રોડ અવેલેબલ છે જ, પણ એની થોડીક દુરસ્ત હાલત હોવાથી અને આજુબાજુ થોડા નાના નાના અડચણો હોવાથી બાળકો અને સ્ત્રીઓ મજબૂરન ટાગોર રોડ ઉપર હંકારે છે એનું વાહન. જો સર્વિસ રોડને થોડું વધારે ક્લિયરન્સ કરવામાં આવે તો ટાગોર રોડની ટ્રાફિક પણ થોડીક હળવી થઈ શકાય. અને એક ત્રીજું સૂચન સાહેબ એમ છે કે જેમ આજે જ કદાચ બધાને અનુભવ થયો હશે કે મુખ્ય માર્ગ પર એક ભલે ધાર્મિક કહી શકાય એવી પ્રવૃત્તિઓના હિસાબે ટ્રાફિક જામ થાય છે, પણ આપણે હરહંમેશ જોઈએ છીએ સાહેબ, દિવાળી માટે જો ફટાકડા બજાર થઈ શકે છે અલગથી કેપીટી ગ્રાઉન્ડમાં યા કોઈ બીજી સાર્વજનિક પ્લોટમાં, તો ભલે કોઈ પણ હોય, આ ટાઈપના મૂર્તિકારો હોય કે વિક્રેતાઓ હોય, એમને આવા મુખ્ય માર્ગ પર અગર ન રાખીએ તો સાહેબ, ક્યારેક એમરજન્સીમાં બહુ જ અડચણો થાય છે. એ મારું એક સાહેબ અંગત સૂચન છે. ધન્યવાદ.
આજે જિલ્લા તાલીમ કેન્દ્ર ગાંધીધામ ખાતે જિલ્લા ટ્રાફિક પોલીસ અને સિટી ટ્રાફિક પોલીસ ગાંધીધામ એમના બંને બ્રાન્ચોના કામગીરી બાબતમાં તથા ઓવરઓલ જિલ્લાની જે ટ્રાફિકની સમસ્યાઓ હોય એની સમસ્યાઓને લગતી જે કોઈ લોકોના સૂચન સલાહ બાબતમાં એક લોકસંવાદ રાખવામાં આવ્યો હતો, જેમાં કચ્છ જિલ્લાના અલગ અલગ ટ્રક, ડમ્પર અને અલગ અલગ એસોસિએશન, ટ્રાફિક સાથે જોડાયેલા વિવિધ નાગરિકો અને ઓવરઓલ જે સામાન્ય નાગરિકોના પ્રશ્ન હતા ટ્રાફિક બાબતમાં, એ બધી અલગ અલગ પ્રશ્નો બાબતમાં અહીંયા જિલ્લા તાલીમ કેન્દ્ર ખાતે એક લોકસંવાદ જે રાખવામાં આવેલ હતો, એમાં અલગ અલગ રજૂઆતો થઈ છે. ટ્રાફિક બાબતમાં અમુક અમુક જગ્યાએ ડિઝાઇન્સની જે ફોલ્ટ હતી એમની પણ રજૂઆતો થઈ છે.
એ અલગ અલગ મુદ્દાઓમાં જે સૂચન અને સલાહ જે પોલીસના ધ્યાને આવેલા છે, એ આગામી દિવસોમાં જિલ્લા ટ્રાફિક પોલીસ અને સિટી ટ્રાફિક પોલીસ ગાંધીધામના અધિકારી અને સ્ટાફ દ્વારા જે છે એમાં કામગીરી કરવામાં આવશે અને ભવિષ્યમાં પણ ટ્રાફિકના જે જે નાના મોટા પ્રશ્નો હોય એમને સુધારવા માટે એ જ રીતે જે અલગ અલગ સંગઠન અને લોકો સાથે સંવાદ કરીને જે કોઈ ઇશ્યુઝ હોય એમને પણ સુધારવામાં આવશે અને એમાં સોલ્યુશન લાવવામાં આવશે. આ જ ઉદ્દેશ્ય સાથે આજનો આ જે કાર્યક્રમ હતો લોકસંવાદનો, એ રાખવામાં આવેલ હતો અને એમાં જે સૂચન અને સલાહ થઈ છે એ અનુરૂપ કાર્ય કરવામાં આવશે.